તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આવી જાય છે Aakhu Family Khetar Ma અને આજે પહેરવાની છે મકઈ, એટલે પકવવાની છે. એટલે આપણે વિડીયો પૂરો જોજો, બતાવશું.
વાયર અડી ના બા.
તો ગાઈસ, મકઈ પહેરવા માટે અમે કલ્ટીથી ઓર ખેંચવા મળે.
ચાલે.
હવ.
ખૂબ ચાલશે.
હવ, નહીં ચાલે.
વધારે નહીં આવતું થોડું?
થોડું ઊંચું રાખો તો ઊંચું રખાવો.
ના ના.
તો ગાઈસ, ટ્રેક્ટરથી આખા ખેતરમાં ઓર ખેંચી દીધા અને બે જણા ખાતર પૂંખે છે અને ત્રણ જણો પેરિસ મકઈ. જો ઓર ખેંચી દીધા છે, વચ્ચે ખપ્પી આવી જાય અરવા માટે એ રીતના.
ક્યાં અબડી લે.
હમ.
આ ખેંચી આ પેલો બે ભૂથો રહ્યો ને આપણી બાજુ.
ઓ.
એ બે ભૂથો કાઢી નાખો મોજો.
મકઈ.
હા, ઓય બે કલટી જે.
જમી ઓછી છે એ વધારે મજૂરી કરે છે, જે જમીઓ છે એ મજૂરી નહીં.
આટલી જમીન હવા પાડો ને આ જાગીદાર જેટલી તો આ અસર ફરતી હોય.
તો તમે અસર પેવરો પણ એ રહે ટ્રેક્ટર હા જિલ્લો છે કે ભજ્યા ભજ્યા ના ભજ્યા.
જાગીદાર આમાં જાગીદાર કહેવાય.
રમણભાઈ
હા હવ, એટલી જમીન હોય તો.
તો ઢાઢિયાવાળામાં એસી.
તો ગાઈસ, મકઈ પહેરી દીધી. એક 4 કિલોની થેલી અને એક કિલો, એમ કરીને 5 કિલો મકઈ જઈ આપણે બતાવી દઈએ. તો આમાં હમાર દેવાનું બાકી છે. આ 4 કિલોની થેલી છે અને એક બીજી કિલો છે, એમ કરીને 5 કિલો મકઈ પહેરી આખા ખેતરમાં.
આ કઈ છે બધા કદાળી.
હો કજારી ઉમાઈ હોય ને હું હાલ લેવું છે એ બધું મિલ દે હેડ તો. હા, આ ડોલો ને બધું લઈ જતો, આ રકેબીઓ આમ જતા રહીએ ઘેર.
ધોઈ નાખ, લઈ જજો, ધોઈ નાખ.
આ જીગાબન ડીશ છે આમાં
હોય કૂતરું લઈ ના જાય.
ધોઈ નાખો, ઘેર જતા રહીએ. અમારે સગો બાપા આવો બળદ્યા બળદ્યા લઈને અમારમાં રહી દઈએ. ગાઈઝ, આપણે મકઈ પહેરીને આવી જઈએ છીએ ઘેર. 1:30 વાગી ગયો છે અને ભૂખ લાગી છે. હવાળાના જ્યાં હતા, હવે ખાઈ લઈએ. રઘુ, ખાધું તે? હા, અને તું ખાઈ લીધું? તો આપણે ખાવાનું બાકી. શું છે? ઓય વાત કો. હા, હા, હાલ દીધી એ તો. એ રઘુ, શું ખાધું લે?
હું ખાધું?
મેકી ના ખવાય. ગાઈસ, પાછા આવી જાય ખેતરમાં અને બરતથી હમર મારવાનું ચાલુ છે.
હાડ.
સવારે પહેરીને અત્યારે હમર મારી દીધો. અત્યારે થોભલા ટાઈટ કરીને વાયર મસ્ત બધી, એટલે ભૂંડ ના આવે રાતે. મકઈને આમ સેફ્ટી કરી દેવી પડશે.
એક વાગે હમાર દઈ દેતો મકાઈ પહેરી ત્રણ વાળો ફરી. હાડ હાડ હાડ.
કમ્પ્લીટ સમતલ ખેતર થઈ ગયું. મકઈ આમ ભૂંડોની હત રાખવાની ગમે ત્યાં.
પાછો ભાઈ.
પપ્પા, એમ બોધવાનું છે? લે હળ બોધ દઈએ.
હાડ હાડ.